Rajkot રંગીલું શહેર, ખંતીલું અને ઉદ્યમી શહેર. આઝાદી પછી એક સમય Rajkot સૌરાષ્ટ્ર રાજ્યનું પાટનગર હતું. આજે Gujarat રાજ્યનું ચોથા ક્રમનું સૌથી મોટું શહેર છે. વ્યાપાર, ઉદ્યોગ, રાજકીય, સેવાકીય, ઇનોવેશન ક્ષેત્રે અગ્રેસર છે. દેશના સ્માર્ટ સિટીઝમાં રાજકોટનો સમાવેશ થયેલો છે. રંગીલું Rajkot 7 જુલાઈના રોજ પોતાનો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે.
6 જુલાઈ એટલે રાજકોટનો સ્થાપના દિન, આપણા રંગીલા રાજકોટનો 414મો જન્મદિવસ. રાજકોટે આ વર્ષોમાં રાજવી ઠાકોર વિભાજીથી લઈ હાલના રાજવી માંધાતા સિંહ સુધીના સમયને જોયો છે. 413 વર્ષ પહેલા ઈસવીસન 1610માં જાડેજા રાજવી ઠાકોર વિભાજી અને તેના વિશ્વાસુ સાથીદાર રાજુ સંધિએ આજી નદીના કાંઠે ગામ વસાવ્યું. તેના નામ ઉપરથી જ શહેરનું નામ Rajkot થયું. શરૂઆતમાં Rajkot હાલના કોઠારિયા નાકા, રયા નાકા, બેડી નાકા અને ભીચરી નાકાની અંદર ઊંચાઈ પર વસેલું હતું. સમય જતા મોઘલ વંશનું શાસન ફેલાતા ઈસવીસન 1776માં જૂનાગઢના નાયબ ફોજદાર માસૂમ ખાને સરદાર કબજે કરી રાજકોટમાં થાણું નાખી રાજકોટનું નામ માસુમાબાદ કર્યું હતું. ત્યારબાદ અંગ્રેજોનું શાસન આવતા રાજકોટને ફરી રાજપરિવાર મળ્યો.
એ એક રમણીય, રંગીલું, મોજીલું અને મંજાયેલું નગર છે, જેમાં સંસ્કાર, સ્નેહ, સૌહાર્દ, સમન્વય, સમર્પિતતા અને દૂરંદેશિતાના દર્શન થાય છે. જાડેજા વિભાણી સમાજ અને Rajkot રાજ્યના સ્થાપક ઠાકોર સાહેબ વિભાજી બાપુએ પુરસ્કાર સ્વરૂપે આપેલી જમીન ઉપર આજથી 414 વર્ષ પૂર્વે ઈસવીસન 1610માં આજી નદીના કિનારે એક નગર વસ્યું. તેના ઉપર ઈસવીસન 1720માં સોરઠના તત્કાલીન નાયબ ફોજદાર માસૂમ ખાને ચડાઈ કરીને અને ત્યારે ઠાકોર સાહેબ મેરામણજી બાપુ માતૃભૂમિની રક્ષા કાજે વીરગતિ પામ્યા અને માસૂમ ખાને પોતાનું આધિપત્ય સ્થાપીને નગરનું નામ બદલાવીને માસુમાબાદ કર્યું. ઈસવીસન 1732માં દિવંગત ઠાકોર સાહેબ મેરામણજી બાપુના યુવરાજ સાહેબ રણમલજી બાપુ અને તેમના 6 ભાઈઓએ ભીષણ યુદ્ધમાં આક્રાંતા માસૂમ ખાનને હણીને વિજય ધ્વજ લહેરાવીને ખળખળ વહેતી આજી નદીના કિનારે વસેલા આ નગર રાજકોટને પુનર્ તેની મૂળ ઓળખ પ્રદાન કરી.
ઈસવીસન 1610થી ઈસવીસન 1950 સુધીના 340 વર્ષના સમયગાળા દરમિયાન અંદાજે 15 રાજવીઓએ પોતાના શાસનકાળમાં ઈસવીસન 1862થી ઈસવીસન 1890 રાજવી શ્રી બાવાજીરાજ બાપુ અને ઈસવીસન 1890થી 1930 પ્રાતસ્મરણીય શ્રી લાખાજીરાજ બાપુનો શાસનકાળ એ રાજકોટનો સુવર્ણકાળ હતો.
રાજકોટના રાજવીઓએ Dharmendrasinhji law college, Rajkumar college, Dharmendrasinhji કાપડ માર્કેટ, બાવાજીરાજ સ્કૂલ, લાખાજીરાજ લાઇબ્રેરીનું નિર્માણ કર્યું. તત્કાલીન દુકાળને પહોંચી વળવા લોકોને રોજગારી મળી રહે તે માટે રાજવી દ્વારા રણજીત વિલાસ પેલેસનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના પિતા કરમચંદ ગાંધી તત્કાલીન રાજવી બાવાજીરાજના દીવાન હતા અને આ સંબંધના નાતે રાજકોટનું રાજપાટ તત્કાલીન રાજવી શ્રી ધર્મેન્દ્રસિંહજીએ લોકશાહીને મજબૂત બનાવવા સરળતાથી ગાંધીજીને સોંપી દીધું હતું. રાજાશાહી સમયમાં ટ્રેન સેવા માટે રાજવીઓએ મોટું દાન પણ આપ્યું હતું.
અધ્યાત્મ, સાહસિક ઉદ્યોગની અંદર પડેલા આગળ પડતા વ્યક્તિઓ, લોક સાહિત્યકારો, શિક્ષણશાસ્ત્રીઓ અને રાજનીતિજ્ઞોના પ્રબળ પુરુષાર્થથી આપ બળે પામેલી આ અવિરત વિકાસ યાત્રાએ રાજકોટને વિશ્વ પટલ ઉપર સ્થાપિત કર્યું છે. પરસ્પર પ્રેમ, હૂંફ અને લાગણીયુક્ત વ્યવહાર એ પ્રત્યેક રાજકોટિયનનો એક સ્વભાવ રહ્યો છે. સંસ્કારનું અદ્ભુત સિંચન એ પ્રાતસ્મરણીય શ્રી લાખાજીરાજ બાપુના જીવન વ્યવહારમાંથી અમે આજે પ્રેરિત થઈ રહ્યા છીએ. આજે રાજકોટ સ્થાપના દિવસના અમારા પૂર્વજોને હું નતમસ્તક વંદન કરું છું અને પ્રત્યેક રાજકોટિયન્સને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારત દેશ એક યુવા દેશ છે અને એ યુવા દેશની અંદર એક આપણી પાસે યુવાનો એક વિશાળ રેન્જ આપણી પાસે ઉપલબ્ધ છે, ત્યારે રાજકોટ મહાનગરની યુવા પેઢીને નૂતન ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થાય અને પોતાના જ્ઞાન, ચારિત્ર્ય અને એકતાના મહામંત્રથી પોતાની શ્રેષ્ઠ કારકિર્દીને હજી વધુ આગળ સુદૃઢ બનાવે અને એમની ભાવિ પેઢીની અંદર સંસ્કારનું સિંચન કરે એવી મારી અભિલાષા આજે રાજકોટ સ્થાપના દિન બદલ હું વ્યક્ત કરું છું, અનુરોધ કરું છું અને પ્રાર્થના કરું છું.
Gujarat ના સ્થાપના દિવસથી લઈને આજ સુધીના સમયગાળામાં રાજકોટે વિવિધ ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ સાધ્યો છે અને હજુ પણ આ વિકાસ યાત્રા અવિરત ચાલુ છે. Hirasar greenfield international airport, AIIMS hospital તેમજ ઔદ્યોગિક વસાહતો, વિવિધ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ રાજકોટને દુનિયાના ટોચના શહેરોની હરોળમાં મૂકી દેશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર.
શહેરના ભીલવાસ નજીક ઈગલ પેટ્રોલ